જય માતાજી, સીતારામ. બધા કેમ છો? મજામાં? તો સવાર સવારમાં વિડીયો ચાલુ કરી દીધો છે. તમને એમ થતું હશે કે હાથમાં સાવરણી કેમ છે, તો હું કચરો વારતા વારતા વિડીયો કરવાનું ચાલુ કરું છું. તો હાલો, પહેલાં હંજવાડી લઈ લઉં. જો આ બે ગયા હતા ચોકલેટ લેવા. શિવે અત્યારે સવાર સવારમાં ચોકલેટ લઈ આવ્યો. સવાર સવારમાં ચોકલેટ ખાવા બેસી ગયા છે ભાઈ, બેવ ભાઈ તોફાની ભાઈ છે અમારે બેવ. ખજૂરભાઈનો વિડીયો જોવે છે બેવ ભાઈ અમારા. જો હાવણની જો હું ક્યાં મૂકું તમને બતાવું. હાવણની છે ને હું અહીંયા મૂકું, દરવાજા વાય. હા, છોકરા તોડી નાખે છે મારે, એટલે પછી અહીંયા મૂકવી પડે છે. અને સવાર સવારમાં મેં મગ બાફવા મૂકી દીધા છે છોકરા માટે. સવારમાં કઠોળ ખાય તો સારું, નાસ્તામાં તો રોજ રોજ શું બનાવી દઉં, એટલે મને એમ થયું કે હાલો આજે કઠોળ બનાવી. જોઈ લો, સીટી વાગે છે ને. તો સવાર સવારમાં આજે નાસ્તામાં મગ, બાજરીના રોટલા અને દૂધ ખાઈ લઈશું. આજે જો ઘરમાં બધા ઓછાર પાથર્યા હતા ને, તે ધોવા નાખી દીધા છે. છોકરાને લીધે અમારે રોજે રોજ ઓછાર ધોવા નાખવા પડે. જો તો અત્યારે દૂધ લેવા મોકલ્યા હતા, દૂધવાળો આજે આવ્યો નતો, તે દૂધ લેવા ગયા હતા દુકાને. જો તમને કહું રોજ કેટલું દૂધ આવે છે, ત્રણ લીટર દૂધ આવે અમારે. તો એ સાંજે એમ થાય કે આ ઓછું છે, ઘટી જ જાય છે સાંજ પડે એટલે. જો આ રોજ ત્રણ લીટર દૂધ આવે તો પણ અમારે સાંજે ઘટે. હાલો દૂધને ગરમ કરી લઈએ. સવારમાં આપણે લેડીસોને શું હોય, કામ હોય ને વધારે. જો આ ચમચીઓ બધી મેં આમાં મૂકી દઉં, ખોવાઈ જાય પછી આડી અવળી. વાસણ ગોઠવી નાખીને હવે વાસણ ઉટકી નાખું ફટોફટ. તો ચાલો આપણે મગ બફાઈ ગયા છે, પેલા છોકરાઓને દઈ દો. જો આ આપણે વધારે પાણીવાળું છે ને એ આપણે ઋતુને આપવાનું છે. એને એકલા મગ કરતાં પાણીવાળા મગ વધારે મજા આવે છે અને ઓલાને કોરા મગ. બે ભાઈઓને મગ આપી દઈએ સવાર સવારમાં. લે બસ, હવે તો ઋતુને આ ખવડાવી દઈએ મગ. હવે આવશે જ તે. ચાલો આ મગ ખાવા છે કાલુ. જો આનું નામ રુદ્ર છે, પણ આપણે હું કાલુ કાલુ કરું છું, કેમ કે નાનો હતો ને બહુ કાળો હતો, એટલે આપણે કાલુ કાલુ કરીએ. એ રુદુ અહીંયા આવતો રે, લે.
ને એક બાજુ જો આ દૂધ ગરમ કરવા મૂકી દીધું છે. દૂધ ગરમ થાય ને ધીમી આંચ પર મૂક્યું છે એકદમ, ત્યાં સુધી આ બેને ખવડાવી લઈએ. કઈ ચમચી લે, આ એવી ચમચી દીધું. જો મારો તો ભાઈ ખાશે મગ. બે જાઓ, બૂટ તો કાઢે નહીં, તૈયારીમાં જ રહે કે કોણ બહાર જાય તો હું ફટોફટ જાઉં એની હારે. લાઈ હું ખવડાવી દઉં. ઉના ઉના હોય દીકુ, ઉના ઉના. ઠંડા તો પડી ગયા છે થોડા. ઉપર પહેલાં મને ખાવા દે. હમ નથી, ઠંડા થઈ ગયા. લે હવે તું ખા, તારથી ઢોરા છે દીકુ. આ લે ખા. એને બહુ શોખ ચમચીથી ખાવાનો, પણ ખાતા નથી આવડતું. ઢોરાઈને તો હું મારીશ પછી. હા રુદુ, તને ઢોરાઈ જશે ને તો હું તને મારીશ. કહું કહું. તો સવાર સવારમાં જો છોકરાઓને મગ આપી દીધા. આ ભાઈ બેઠા છે ખાવા. જો ઢોરાય છે રુદુ, તું ઢોરીશ તું દીકુ. હાલે, હા, વેરી ગુડ વેરી ગુડ, શાબાશ. તો જો મગ થોડાક અડધા વધ્યા હતા ને એને હું વઘારી નાખું છું. જો છોકરા ખાતા આટલા મગ વધ્યા છે, એને વઘારી નાખું, એના પપ્પા ખાઈ લેશે. તો સવાર સવારમાં એના પપ્પાને જવાનું છે ડ્યુટી હમણાં બાર વાગે. એમ તો બપોર કહેવાય કા, સવાર ન કહેવાય. તો આજે મેં મોડા ઉઠ્યા ને એટલે હું સવાર સવાર કરું. તો હમણાં ડ્યુટી જવાનું છે એટલે આજે રાંધી નાખ્યું વહેલું, નહીં તો અમારે દોઢ બે વાગી જાય. આજે ડુંગળી સતરાઈ ગઈ છે, હાલો મગ નાખી દઉં. મગ નાખીને મસ્ત વઘારી નાખું, તે ખાઈ લે. ના, રોટલા બનાવી નાખું છું, મગ બનાવી નાખ્યા છે, રોટલા બનાવું છું. પહેલાં એમને રોટલા બનાવીને દઈ દઉં. મને ઉતાવળ બહુ છે, ડ્યુટી જવાનો ટાઈમ થઈ ગયો છે ને એટલે, નહીં તો પાછા વળી ગરમ થશે મારી પર, એટલે પહેલાં એમને દઈ દઉં. જો જમવા બેસી ગયા છે, હવે જવાનું છે બાર વાગે ડ્યુટી. સવાર સવારમાં ગરમ ગરમ બાજરીના રોટલા, મગ ને દૂધ. હાલો ગાઈસ, તો જમવા. તોફાન કરે છે, ઘરનું કામ નથી કરવા દેતો, એટલે મેં શિવને કીધું કે તું લઈ જા રમવા, તો એ નીચે રમે છે. જો તમને બધી જો શું કરે શિવ, શું કરે છે? જો આ બે રમે છે નીચે. એને મોઢામાં ન વાગે, ધીમો ધીમો મારજે.
આજે અમારા સામે બધા ક્વાર્ટર છે. ઘરના કામ નથી થયા હજુ, ઘરનું હજુ એક કામ નથી થયું. તોફાન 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 કરે છે. મેં કીધું ઘડીક લઈ જાય ને બહાર રમવા તો મારું કામ થઈ જાય. બાજરીના લોટનો શીરો બહુ મસ્તીનો બને. તમારે આની રેસીપી જોઈતી હોય તો મને કમેન્ટ કરજો, હું તમને આખી રેસીપી બતાવીશ. એમાં કાંઈ છે ને ગરમ પાણી કરવાનું છે ને દૂધની મલાઈને એ ઉકાળવાનું છે, ખાંડ નાખી દેવાની છે સ્વાદ અનુસાર, અને બાજરીનો લોટ થોડોક જ નાખવાનો હોય, મતલબ જે પ્રમાણે પાણી હોય એટલો થોડોક જ લેવાનો હોય. એ વધારે પડતો નાખી દો ને તો પછી કઠણ થઈ જાય, પછી ન મજા આવે. થોડોક ઢીલો પડતો જ રહેવા દેવાનો. જો આ ટાઈપનો, જો થોડોક ઢીલો રહેવા દેવાનો એટલે ટેસ્ટ મસ્ત લાગે. તો છોકરા અત્યારે હું આ શીરો બનાવીને ખવડાવું છું. જો અરે આ મારા સ્ટેન્ડ પાછળ પડી ગયો ભાઈ, તું તૂટી જાય દીકુ, એ મૂકી દે. જો ઋતુભાઈ જો મારો સ્ટેન્ડ લઈને કેમ મંડાણા છે જોઈ લો. પછી ભાઈ હું હામાં મોબાઈલ મૂકીશ. જો આમ કરે ઋતુભાઈ, આમ ન કરે, તૂટી જાય. આ લાવો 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 લાવો. એ ઋતુ તોફાન ન કર. જો પેલી ગાડી કોઈ લઈ જાય લો, જો તાર ગાડી ક્યાં ગઈ? જો હવે આ ગેલેરીમાં પેલી ગાડી કોક લઈ જશે છોકરા. જો ને ચાલ લેતા તો પેલે મગર લેતા આવ. જો હવે મગર જો તારો, જો સ્ટેન્ડ અહીંયા ઉપર મૂકી દો, તો હાથમાં આવ્યું તો હમણાં તોડી નાખશે. બબ્બા તો શું રમે છે ઋતુભાઈ? શું રમે છે? ગાડી રમે? તો જ્યાં ત્યાં રમકડા રમકડા હશે જો, તો એ શાંતિ નહીં. જો અમે ગામડે ગયા હતા ને તમારા બધા છોડ સુકાઈ ગયા. જો કીડા પડી ગયા છે ને પાંદડા એ બધા. તુલસીમાં તો હાવ સુકાઈ ગયા. જો આવી ગયા તુલસીમાં હાવ સુકાઈ ગયા છે. હવે પાણી નાખતી રહું છું ને ઉપર ઓલા જે એના ફૂલડા આવે નાખ્યા છે, તોડીને મેં અંદર કુંડામાં નાખ્યા છે. હવે ઉગવાની હોય તો ઉગી જશે તુલસીમાં, ફરી આવવાના તો આવશે. આજે શનિવારની રજા છે એટલે શિવભાઈ બેઠા છે, ટીવી જોવો જો છે ને. આપણને રિમોટ એ નહોતી, પોતે વિડીયો જોવાનું. એટલા વિડીયો જોયા કરે, શોર્ટકટ વિડીયો જોયા, લાંબા લોંગ વિડીયો હોય તો આપણે એમ થાય ચાલો જોઈએ. બસ પેલા મોબાઈલમાં શોર્ટ વિડીયો આવે ને એવા શોર્ટ વિડીયો જોવે. વાઈફાઈ લગાવેલું છે ને એટલે એમાં શોર્ટ વિડીયો બતાવે. હમ ઋતુભાઈ તો એક ઊંઘ કાઢી હોય લીધી છે. ચા દૂધ બનાવવાનું છે ઋતુભાઈ માટે.
આવું થાય આખો દિવસ કામમાં કામમાં જ ક્યાં પૂરો થઈ જાય ખબર જ ન પડે. ને એમાં છોકરા ઘરે હોય એટલે આ ખાવું ઓલું ખાવું કાંક ને કાંક ચાલુ જ રહે. આખો દિવસ ક્યાં પૂરો થઈ જાય ને ખબર જ નથી રહેતી. આજે રોજ બપોરે એક કલાક સૂઈ જાઉં, આજે હોવાનું નથી મળ્યું. શનિ રવિવારે આમ જ થાય. આપણે કામ કરતા હોય ને ત્યારે એ લોકો ઊંઘ કાઢી લે, ને આપણે ઊંઘ કાઢવાનો Time થયો હોય ત્યારે તે ઉઠી ગયા હોય, પછી આપણને હુવાનો વારો આવવા દે નહીં.
COMEDY.
જો ઋતુ એ શિવ વાગી જશે ભાઈને.
દૂધ શિવ વાળી જશે.
ઋતુ તને કોણ મારે છે? કોણ મારે? શિવ? શિવ મારે છે?
દૂધ મારે છે.
શિવ એમ કે તો છૂમ કરી દે છે મારા દીકુને, છૂમ કરી દે છે. કે છે ક્યાં છૂમ કરી દીધું?
તું
ઋતુ તને ક્યાં ડોક્ટરે ક્યાં છૂમ કર્યું તું?
અહીંયા છીએ.
ક્યાં છૂમ કરી દીધું દીકુ?
આના મચ્ચા તત્તા
ક્યાં છૂમ કરી દીધું? ડોક્ટર ડોક્ટર એવું કર્યું તને? હમણાં હમણાં મહિના પહેલાં બહુ બીમાર થઈ ગયો હતો ત્યારે ડૉક્ટરે એને છૂમ નહોતું કર્યું, પણ આમ પેટ પકડીને આમ તપાસ કરી હતી ને તો એને એમ લાગે કે મને છૂમ કરી દીધો હતો. તો ત્યારનું એને યાદ રહી ગયું કે ડૉક્ટરે આવી રીતે છૂમ કરે.
દાદી
હાલો તો ચા પાણી કરવા ચા મૂકું. ટાઈમ થઈ ગયો છે, જો પાંચ વાગી ગયા, પાંચ વાગી ગયા તો હાલો ચા પી હોય તો. એના પપ્પા હમણાં દૂધ પીને ગયા છે, એલાયચીવાળું દૂધ બનાવીને પીવે. હવે અમારે હાટું ચા, એ ચા નથી પીતા, એ દૂધ પીવે એલાયચીવાળું. જો આપણી ચા રેડી. બે ભાઈઓનું ચા દૂધ થઈ ગયું છે, તો બેવને વાટકામાં ગાળી દો, પી લે. આ રુદુનું, આ શિવનું. રુદુનું છે ને, પણ ઊનું ઊનું છે ને એટલે મારે છે ને થોડીક વાર પાણીમાં મૂકવું પડશે. જો ચા દૂધ બેવનું. તાર ચા દૂધ થઈ ગયું, તાર પીવાનું છે? ચા દૂધ પીવાનું છે તારે? ઠંડુ કરવા મૂક્યું મેં, ઠંડુ કરવા મૂક્યું છે. હા જો અહીંયા આ ઠંડુ કરવા મૂક્યું છે વાટકામાં પાણી લઈને. પેલા રુદુનું ઠંડુ કરી દો, પછી શિવનું ઠંડુ કરી દો. પેલા રુદુભાઈને ઠંડુ કરવાનું છે, એ નાનો છે ને, પછી શિવનું ઠંડુ કરવાનું.
રુદુ મોટો છે ને, રુદુ મોટો છે ને.
હે તને રુદુ મોટો ક્યાંથી લાગે છે?
એટલું જાડું તો દેખાય છે.
પણ કેતા છોકરા પથારી ફેરવી નાખે, તો એવું કર્યું છે.
જાડીઓ દેખાય છે, જાડીઓ.
જો મારી પથારી આમથી આમ ફેરવી નાખી છે.
આમથી આમ કરીને.
એ પડશે, મશીન લઈને પડીશ તું, રેવા દે ને. જો મારી ચા ઉકાળી ઉકાળીને મેં કેવી બનાવી જો. મને છે ને ધીમા તાપે મને બરોબર ઉકળવા દો, કડક થવા દો, પછી મને પીવાની મજા આવે. સ્લો આંચ પર. જો શિવનું મેં બોટલમાં ચા દૂધ ભરી લીધું છે અને ના રુદ્રનું ભરી દીધું છે, સોરી, રુદ્રનું ચા દૂધ મેં બોટલમાં ભરી લીધું છે અને શિવનું ઠંડુ કરવા મૂકી દીધું છે પાણીમાં. તો હાલો મેં રુદ્રને પાઈ દઉં. ચાલો ચા દૂધ પીવા, એરી બોટલ, હુઈ જાઓ હુઈ જાઓ. જોજો હમણાં હુઈ જશે, એ હુઈ જાય ને પછી જ ચા દૂધ આપવું એને. તો હુતા હુતા હું ધરાઈને પીવે ને બેઠા બેઠા ઢોળતો જાય અડધું. આમ આમ પીવાની આદત છે, નાનો હતો ને ત્યાંનો આમ જ ચા દૂધ પીવે. એ શિવ, તારું ચા દૂધ થઈ ગયું, ચાલો ઠંડુ. તો મારી પણ ચા રેડી છે. હાલો બધા, તમારે ચા પીવી હોય તો જો ટેસ્ટ કરીને. મસ્ત આદુવાળી ચા બનાવી છે. દીવાબત્તી કરી નાખે છે. હું છે રુદુ? જો મારી પથારી હંમેશા આમ જ રહેશે હો. કોઈ દિવસ એમ ન કહેતા કે બેન કેમ તમે આમ હરખું નથી કરતા. હરખું ઘડાય પાંચ મિનિટે ઘડી કે ન રહેવા દે આ બે. તો હવે જમવાનું બનાવી નાખવી. જો રસોડામાં હવે ચાલુ કરીશ. તમે કેટલા વાગે જમવાનું બનાવો? તમે બધા વહેલા જ બનાવતા હશે. હું એક જ મોડું બનાવું છું જમવાનું, એવું નથી. આમ તો ઘણા લોકો મોડું ખાતા હશે ને. તો જમી લીધું છે. આજે જમવામાં તો કંઈ ખાસ નહોતું બનાવ્યું, ખાલી પૌવા બટાકા બનાવી નાખ્યા હતા. એના પપ્પાએ બહાર જમીને આવ્યા હતા અને આ બધા બહાર ગયા હતા ગુલાબ જાંબુ ખાવા હતું.
ગુલાબ જામુન.
કેટલા ગુલાબ જાંબુ ખાધા પપ્પા? તો કે પાંચ ગુલાબ જાંબુ ખાઈ ગયો તું.
પાંચ ખાધા.
પાંચ ખાધા? પાંચ ગુલાબ જાંબુ ખાઈને આવ્યા, વડાપાવ
ના, પાંચ નહીં, સિક્સ.
તો સિક્સ ગુલાબ જાંબુ. એને છે ને ગુજરાતી ઓછું ફાવે છે, ગુજરાતી ઓછું ફાવે છે. પહેલેથી વન ટુ થ્રી ફોરથી શીખ્યો છે આપણે અહીંયા પૂનામાં, એટલે પાંચ હું તે નથી ખબર એને.
દોતા અહીંયા તો મમ્મા જો.
એટલે એમ કે સિક્સ ખાધા, પાંચ નથી ખાધા. ઋતુ, તે કેટલા ગુલાબ જાંબુ ખાધા? ગાંડા, કેટલા ખાધા તે?
ના,
કેટલા ગુલાબ જાંબુ? વન ટુ થ્રી કેટલા ખાધા?
ટેન ટુ
કેટલા ખાધા તે?
અને શિવે સિક્સ ગુલાબજાંબુ ખાધા. પછી ઘરે આવીને શું ખાધું? બટાકા પૌવા. શું ખાધું?
બટાકા પૌવા.
અને બીજું શું પીધું?
દૂધ.
હા, એટલે ધરાઈને ખાઈ લીધું છે બેવ ભાઈ. અને આજે બપોરે છે ને ઘડીક જ આ રુદ્ર હુઈ ગયો તો, શિવ તો હૂતોય નથી અને ઉઠી ગયા હતા ક્યાં નહીં આજે તો. એમ તો રજા હોય ત્યારે દસ વાગે ઉઠે, પણ આજે આઠ વાગે ઉઠી ગયા હતા. એટલે હું કહું છું કે આઠ વાગે એટલે એમને ક્યારનું કહેવાય. શનિવાર રવિવારે તો એ દસ વાગે ઉઠે, નહીં તો દસ સાડા દસે. તો અત્યારે તો ફૂલ ઊંઘમાં આવ્યા છે. તો હાલો હુઈ જઈએ.
આપણે કાલે મળશું.
ક્યારે મળવાના છે હવે આપણે?
કાલે. કાલે સવારે
બધા મિત્રોને કા કાલે કાલે સવારે બધા મિત્રોને મળશું એમ કે તો નવા વ્લોગ સાથે.
નવા બ્લોગ સાથે.
જય માતાજી, જય દ્વારકાધીશ, ગુડ નાઇટ બધા મિત્રોને.
જય માતાજી, જય દ્વારકાધીશ. ગુડ નાઇટ બધા મિત્રોને.
હવે બધા મિત્રોને બધા ગાઈસ કે છે, તો એમ કે good night guys.
Good night guys.
તો હાલો, જય માતાજી, જય દ્વારકાધીશ બધાને.
અબ હમ
તો હાલો સુઈ જાય, કાલે નવા વ્લોગ હાથે ફરી મળીશું.
હવે હવે કાલે
તમને મારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો.
હવે કાલે મળશું આપણે.
જય માતાજી.
જય માતાજી.